નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરું તો 700 ગુણી નવા ધાણાની આવક નોંધાયેલી છે. આજે મિત્રો બમ્પર આવક થઈ છે નવા ધાણામાં. જો મિત્રો નવા ધાણાની આવક છાપરા નંબર 8માં કરવામાં આવેલી છે. છાપરા નંબર 8 આખું ખાલી કરવામાં આવેલું છે. તેમાં મિત્રો ડેલી આવક થશે. જો મિત્રો પિલ્લર નંબર 1 છે ને ત્યાં મિત્રો નવા ધાણા ઉતરેલા છે. અને હાલ મિત્રો જૂના ધાણાની આવકની વાત કરું તો જૂના ધાણામાં 5500 ગુણી નોંધાયેલી છે. જૂના ધાણામાં પણ આજે બહુ સારી એવી આવક નોંધાયેલી છે. અને હાલ આજે સૌથી પહેલાં જૂના ધાણામાં હરાજીનું કામકાજ લેવામાં આવેલું છે. તો સૌથી પહેલાં મિત્રો હું જૂના ધાણાનો વીડિયો બનાવી રહ્યો છું. તો સૌથી પહેલાં આજે જૂના ધાણાના ભાવ જાણી લઈએ, ત્યારબાદ મિત્રો હું ભાગ 2 શૂટ કરીશ. નવા ધાણાનો સ્પેશિયલ વીડિયો આવશે આપણે, તે પણ ચેનલમાં જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો જેથી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો અને નવા ધાણાનો વીડિયો આવે તેમાં પણ બન્યા રહીજો. 1361 ધાણા છે, 1361 ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બહુ ક્વોલિટી સારી જૂના ધાણા. 1101 ધાણા છે, 1101 મીડિયમ ક્વોલિટી છે, 1101. 1331 જૂના ધાણાઓ મિત્રો, જૂના ધાણામાં સૌથી પહેલાં હરાજી ચાલુ છે. 1331 ધાણી છે, 1331 ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, જૂની ધાણી છે. 1351, 1351 ભાવ છે. ધાણી છે મિત્રો 1351 ઈગલ પ્લસ કલર ક્વોલિટીમાં. 1351, 1351 ભાવ થયો છે. ધાણા છે 1351 ઈગલ પ્લસ કલર ક્વોલિટી 1351. 1371 ધાણા છે 1371. જો ઈગલ પ્લસ કલર ક્વોલિટી આવી છે, બિનરંગી ધાણા.
આ કાકડિયા, કાકડિયા 12 નંબર. આપણે રાઘોમાં 12 નંબર હો, રોકડું રહી છે.
1001 મીડિયમ.
કાકડિયા ત્રણ કરો.
1224 જૂનું છે મીડિયમ.
800માં માગે તો એને દઈ દેજો.
મિત્રો, સૌથી પહેલાં આજે જૂના ધાણામાં હરાજી લેવામાં આવેલ છે.
હું થયું? હવે હારો હે માનો બિનજંગીની જવાબદારી મુંજાવમાં. 1201 હાલને પણ. હાલો ને રામભાઈ. 11 51 61 71 81 91 1201 1201 1201માં યોગેશ્વર.
1201, 1201 ભાવ છે જૂના ધાણા. મિત્રો, તમે જે આગળ જૂના ધાણાના ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ટકેલું જ છે, લાંબો કંઈ ફેરફાર છે નહીં જૂના ધાણામાં.